મિત્રો, ગામના છેવાડે એક તૂટેલી ફૂટેલી ઝૂંપડી ઊભી હતી. તે જ ઝૂંપડીમાં એક વૃદ્ધા રહેતી હતી, જેની ઉંમર લગભગ 70 વર્ષ હશે. કમર નમેલી, આંખોમાં ઝાંખપ અને ચહેરા પર માત્ર કરચલીઓ જ નહીં, પણ વીતેલા વર્ષોની વેદના સાફ વંચાતી હતી. ગામના લોકો તેને સાવિત્રી દેવીના નામે ઓળખતા હતા, પરંતુ હવે તેમને સાથ દેનાર ભાગ્યે જ કોઈ હતું, કારણ કે જેના માટે તેમણે આખી જિંદગી વિતાવી દીધી હતી, તે જ દીકરો 10 વર્ષ પહેલાં એક રાત્રે અચાનક ઘર છોડીને ચાલ્યો ગયો હતો અને ફરી ક્યારેય પાછો ફર્યો ન હતો. સાવિત્રી દેવીનું જીવન હવે અન્યોની દયા પર નિર્ભર હતું. કોઈ પાડોશી બે ટંકનું જમવાનું આપી દેતું તો કોઈ જૂના કપડાં. ક્યારેક ગામની સ્ત્રીઓ થોડું ઘણું અનાજ આપી જતી અને તેનાથી જ તેમનું ગુજરાન ચાલતું હતું. દરરોજ સવારે તેઓ ઝૂંપડીની બહાર બેસતા, હાથમાં એક જૂની માળા રહેતી, હોઠો પર પ્રાર્થનાઓ ગણગણતી અને તેમની નજર વારંવાર પેલા કાચા રસ્તા તરફ જતી, જાણે આજે પણ તેમને આશા હોય કે કદાચ તેમનો દીકરો પાછો આવશે. પરંતુ મિત્રો, તેમને ક્યાં ખબર હતી કે તેમનો દીકરો પાછો તો જરૂર આવશે, પણ તે દિવસે તે માત્ર એક દીકરો બનીને નહીં, પરંતુ આખા જિલ્લાના કલેક્ટર બનીને આવશે. આ 10 વર્ષ પહેલાંની વાત છે, જ્યારે સાવિત્રી દેવી એક મજૂરની પત્ની હતી. તેનો પતિ રામજી ગામે ગામ ફરીને ખેતરોમાં અને ઈંટોના ભઠ્ઠા પર કામ કરતો હતો. ખૂબ જ મુશ્કેલીથી ઘરનું ગુજરાન ચાલતું હતું, પણ જે કંઈ હતું તેમાં જીવન હસીખુશીથી પસાર થઈ રહ્યું હતું. પરંતુ એક દિવસ અચાનક બીમારીએ રામજીને ઘેરી લીધો. સારવાર માટે પૈસા નહોતા, હોસ્પિટલ દૂર હતી અને ગણતરીના દિવસોમાં જ રામજી આ દુનિયા છોડીને ચાલ્યો ગયો. એ જ દિવસે સાવિત્રી દેવી વિધવા થઈ અને એ જ દિવસે તેણે મનોમન કસમ ખાધી કે ગમે તે થઈ જાય, તે પોતાના દીકરા મહેશને ખોટા રસ્તે નહીં જવા દે. તે સમયે મહેશ માત્ર 5 વર્ષનો હતો. માસૂમ, નાસમજ અને પિતાની ચિતાની આગ જાણે તેના ભવિષ્ય સુધી ફેલાઈ રહી હતી. સાવિત્રી દેવીએ બીજાના ઘરોમાં કામ કરવાનું શરૂ કર્યું. ખેતરોમાં મજૂરી કરી, ક્યારેક ઈંટોના ભઠ્ઠા પર ગઈ, ક્યારેક વાસણ માંજ્યા તો ક્યારેક સાફ સફાઈ કરી, પણ દીકરાને ક્યારેય ભૂખ્યા પેટે ઊંઘવા ન દીધો. પોતાના હિસ્સાની અડધી રોટલી પણ તે મહેશને ખવડાવી દેતી. સમય વીતતો ગયો અને મહેશ મોટો થવા લાગ્યો, પણ ગરીબીની સાથે સાથે તેની અંદર એક બીજી વસ્તુ પણ ઉછરી રહી હતી: ગુસ્સો. પોતાની હાલત પર ગુસ્સો, પોતાના ગામ પર ગુસ્સો અને પોતાની માતાની કડકાઈ પર ગુસ્સો. સાવિત્રી દેવી કડક હતી, કારણ કે તેને ડર હતો કે ક્યાંક ગામના બગડેલા છોકરાઓની સોબતમાં મહેશ પણ ન બગડી જાય. તે મહેશને વઢતી, સમજાવતી અને ક્યારેક મારી પણ લેતી, પરંતુ દરેક થપ્પડ પાછળ તેનું હૃદય પોતે રડતું હતું. તે જાણતી હતી કે જો આજે કડકાઈ નહીં રાખે તો કાલે તેનો દીકરો બરબાદ થઈ જશે. પણ મહેશ તે ઉંમરે આ વાત સમજી શક્યો નહીં. મહેશ 16 વર્ષનો થયો ત્યારે એક રાત્રે તે તેના મિત્રો સાથે મોડી રાત્રે ઘરે પાછો ફર્યો. તેના શરીરમાંથી દારૂની દુર્ગંધ આવી રહી હતી અને આંખો લાલચોળ હતી. સાવિત્રી દેવીએ જેવું આ જોયું કે તેમનું કલેજું ધ્રુજી ઉઠ્યું અને ગુસ્સામાં તેમણે પહેલીવાર દીકરા પર હાથ ઉપાડી લીધો. તેમણે કહી દીધું કે તું મારો દીકરો કહેવાવાને લાયક નથી રહ્યો. બસ મિત્રો, આ એ જ શબ્દો હતા જેણે બધું જ બદલી નાખ્યું.
મહેશે તે રાત્રે કંઈ જ ન કહ્યું. તે ચૂપચાપ અંદર ગયો, માતાના ઊંઘવાની રાહ જોઈ અને પછી એક નાની પોટલીમાં પોતાના કપડાં બાંધ્યા અને અંધારી રાતે પાછળ જોયા વગર ઘર છોડીને ચાલ્યો ગયો. બીજી સવારે જ્યારે સાવિત્રી દેવીએ દીકરાને ન જોયો, ત્યારે પહેલાં વિચાર્યો કે કદાચ ખેતરે ગયો હશે. પણ જ્યારે સાંજ પડી અને મહેશ પાછો ન ફર્યો, ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેઓ ગામે ગામ ભટક્યા.
સગા સંબંધીઓને ત્યાં ગયા, પોલીસ સ્ટેશન સુધી ગયા, પણ મહેશ ક્યાંય ન મળ્યો. ધીરે ધીરે વર્ષો વીતતા ગયા, આશાઓ તૂટતી ગઈ અને અંતે સાવિત્રી દેવીએ માની લીધું કે તેમનો દીકરો કદાચ હવે આ દુનિયામાં રહ્યો નથી. બીજી બાજુ મહેશ શહેર પહોંચી ગયો હતો, ભૂખ્યો, એકલો અને ડરેલો. પણ નસીબે તેના માટે એક નવો રસ્તો ખોલી રાખ્યો હતો. પહેલાં એક ઢાબા પર કામ કર્યું, પછી ભણવાની શરૂઆત કરી. દિવસે કામ અને રાત્રે અભ્યાસ, અને મનમાં એક જ જીદ કે તે કંઈક બનીને બતાવશે. ત્યાંથી એ મહેશની વાર્તા શરૂ થાય છે, જે આવનારા વર્ષોમાં કલેક્ટર બનશે અને આખા જિલ્લાનો સૌથી કડક અધિકારી કહેવાશે. પરંતુ મિત્રો, અસલી વાર્તા તો ત્યારે શરૂ થાય છે જ્યારે એક દિવસ ફાઇલોના ઢગલા વચ્ચે બેઠેલા કલેક્ટર મહેશ સામે એક રિપોર્ટ આવે છે, જેમાં લખ્યું હોય છે કે ગામના છેવાડે એક વૃદ્ધા ઝૂંપડીમાં ભૂખ અને બીમારી સામે ઝઝૂમી રહી છે. અને એ રિપોર્ટમાં નોંધાયેલું નામ હોય છે સાવિત્રી દેવી. એ નામ વાંચતા જ મહેશના હાથ ધ્રુજવા લાગે છે, પેન હાથમાંથી પડી જાય છે અને 10 વર્ષ પહેલાંની એ રાત તેની આંખો સામે તરવરવા લાગે છે. મિત્રો, એ ફાઇલમાં લખેલું નામ જેવું મહેશની આંખો સામે આવ્યું, તેની અંદર કંઈક તૂટી ગયું. જે માતાને તે 10 વર્ષ પહેલાં ગુસ્સામાં છોડીને ચાલ્યો ગયો હતો, એ જ માતા આજે સરકારી કાગળોમાં એક અસહાય વૃદ્ધ મહિલા બની ગઈ હતી. કલેક્ટર મહેશ સિંહની ખુરશી પર બેઠેલો એ અફસર અચાનક એ જ 16 વર્ષના છોકરામાં બદલાઈ ગયો, જે એક રાત્રે ચૂપચાપ ઝૂંપડી છોડીને ચાલ્યો ગયો હતો. રૂમમાં બેઠેલા તમામ અધિકારીઓ જોઈ રહ્યા હતા કે કલેક્ટર સાહેબ અચાનક શાંત થઈ ગયા છે. તેમની આંખો ફાઇલ પર ટકેલી છે, પણ મન ક્યાંય દૂર નીકળી ગયું છે. મહેશે ધીમેથી ફાઇલ બંધ કરી અને ભારે અવાજે પૂછ્યું, "આ મહિલા વિશે બીજી શું જાણકારી છે?" ત્યારે તેના તાબાના અધિકારીએ જણાવ્યું, "સાહેબ, આ મહિલા ગામના છેવાડે એક તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહે છે. ઘણી વખત પંચાયત તરફથી મદદની ભલામણ થઈ, પણ કાગળિયાની વિધિઓમાં મામલો અટકી ગયો. ઉંમર વધારે છે, ચાલવા ફરવામાં અસમર્થ છે અને ઘણીવાર ભૂખ્યા પેટે પણ સૂઈ જાય છે." આટલું સાંભળતા જ મહેશની આંગળીઓ મુઠ્ઠીમાં ભીંસાઈ ગઈ અને હૃદયમાં એક જ સવાલ ગુંજવા લાગ્યો કે શું ખરેખર મારી માં આજે પણ એ જ ઝૂંપડીમાં છે જ્યાં મારો જન્મ થયો હતો? મિત્રો, તે દિવસે મહેશે કોઈને કંઈ જ કહ્યું નહીં. ઓફિસનું કામ પતાવ્યું, સાંજે સરકારી બંગલે આવ્યો, પણ પહેલીવાર એ આલિશાન ઘરની દિવાલો તેને જાણે કરડવા દોડતી હતી. એસીની ઠંડી હવામાં પણ તેના કપાળે પરસેવો ટપકી રહ્યો હતો. રાત્રે જમવાનું સામે હતું, પણ કોળિયો ગળે ઉતરતો ન હતો. વારંવાર માનો ચહેરો આંખો સામે આવી રહ્યો હતો. એ જ નમેલી કમર, એ જ કડક ચહેરો, જેના પાછળ અપરંપાર મમતા છુપાયેલી હતી. એ જ હાથ જેણે ક્યારેક તેને માર્યો હતો અને એ જ હાથ જેણે તેને ક્યારેય ભૂખ્યો ઊંઘવા દીધો ન હતો.
રાત્રે લગભગ 2 વાગે મહેશ ઊંઘમાં ચોંકીને જાગી ગયો. સપનામાં તેણે જોયું કે તેની માં ઝૂંપડીની બહાર બેસીને તેને અવાજ દઈ રહી છે અને તે લાખ કોશિશ કરવા છતાં તેમની પાસે પહોંચી શકતો નથી. ગભરામણમાં તેણે પાણી પીધું અને એ જ ક્ષણે એક નિર્ણય લીધો કે તે મા પાસે જશે, પણ કલેક્ટર બનીને નહીં, એક દીકરો બનીને. બીજે દિવસે ઓફિસ પહોંચતા જ તેણે પોતાના પીએને બોલાવ્યો અને કહ્યું, આજે સાંજે મારે કોઈ મીટિંગમાં બેસવાનું નથી અને મારે મારા ગામનો પ્રવાસ અંગત કારણોસર કરવો છે. પીએ કંઈ સમજી શક્યો નહીં, પણ કલેક્ટર સાહેબના ચહેરાની કડકાઈ જોઈને તેણે કોઈ સવાલ પણ ન કર્યો. મિત્રો, તે દિવસે સાંજ ઢળતા જ એક સરકારી ગાડી ગામ તરફ નીકળી પડી, પરંતુ તેમાં ન હતો કોઈ હૂટર, સાયરન કે ન હતી કોઈ લાલબત્તી. ડ્રાઈવરને સ્પષ્ટ સૂચના હતી કે કોઈને પણ ખબર ન પડવી જોઈએ કે ગાડીમાં કલેક્ટર બેઠા છે. આખા રસ્તે મહેશ બારીની બહાર જોતો રહ્યો. એ જ ખેતરો, એ જ માટીની સુગંધ, એ જ કાચા રસ્તા અને દરેક વળાંક પર વીતેલા વર્ષો તેની આંખો સામે તરવરવા લાગ્યા. જેમ જેમ ગાડી ગામની નજીક પહોંચી રહી હતી, તેમ તેમ તેના હૃદયના ધબકારા તેજ થઈ રહ્યા હતા. 10 વર્ષમાં તેણે કેટલાય મોટા નિર્ણયો લીધા હતા, કેટલાય ગુનેગારોને સજા અપાવી હતી, પણ આજે તેને સૌથી વધુ ડર પોતાની માતાની સામે ઊભા રહેતા લાગતો હતો. ગામની બહાર ગાડી ઊભી રખાવી. મહેશે સાદા કપડાં પહેર્યા હતા, ચહેરા પર દાઢી હતી અને માથા પર ટોપી, જેથી કોઈ તેને ઓળખી ન શકે. તે પગપાળા જ ગામની શેરીઓમાં ચાલવા લાગ્યો. કેટલાક લોકો તેને જોઈ રહ્યા હતા, પણ કોઈ તેને ઓળખી શકતું ન હતું. એ જ શેરીઓ હતી જ્યાં તે ક્યારેક ખુલ્લા પગે દોડતો હતો. એ જ કૂવો, એ જ પીપળાનું ઝાડ અને પછી સામે આવી એ ઝૂંપડી, જેને જોઈને મહેશના ડગ્ગા આપોઆપ થંભી ગયા. ઝૂંપડી પહેલાં કરતાં પણ વધુ જર્જરિત થઈ ગઈ હતી. દિવાલો નમી ગઈ હતી, દરવાજો અડધો તૂટેલો હતો અને બહાર એક જૂની ખાટલી પડી હતી. મહેશની આંખો ભરાઈ આવી, તેનું ગળું સુકાઈ ગયું અને તે થોડીવાર ત્યાં જ સ્તબ્ધ થઈને ઊભો રહ્યો. ત્યાં જ ઝૂંપડીની અંદરથી એક નબળો અવાજ આવ્યો, કોણ છે? અને એ જ અવાજે જાણે મહેશના પગમાંથી બધી શક્તિ છીનવી લીધી. તે આગળ વધ્યો, ધીમેથી ઝૂંપડીની અંદર નજર કરી અને જોયું કે તેની મા સાવિત્રી દેવી એક ખૂણામાં બેસીને માંડ માંડ ચૂલ્હા પર કંઈક ઉકાળવાનો પ્રયત્ન કરી રહી છે. શરીર પહેલાં કરતાં વધુ દુબળું થઈ ગયું હતું, વાળ પૂરેપૂરા સફેદ અને આંખોમાં એ જૂનો થાક. એ ક્ષણે મહેશ કલેક્ટર નહોતો રહ્યો કે કોઈ અફસર નહોતો રહ્યો. તે માત્ર એક એવો દીકરો હતો જે 10 વર્ષ પછી પોતાની માને જીવતી જોઈ રહ્યો હતો. સાવિત્રી દેવીએ તેને જોયો અને પૂછ્યું કે બેટા, શું જોઈએ છે? મહેશે ધ્રુજતા અવાજે કહ્યું, માં, પાણી મળશે? મા શબ્દ સાંભળતા જ સાવિત્રી દેવી થોડા ચોંકી ગયા, પણ ઉંમર અને નબળાઈએ તેમની યાદશક્તિને થાપ આપી દીધી હતી. તેમણે ધ્રુજતા હાથે પાણીનો એક લોટો આગળ ધર્યો. મહેશે પાણી ન પીધું. બસ એ લોટો પકડી રાખીને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે ત્યાં જ જમીન પર બેસી ગયો અને ધ્રુસકે ધ્રુસકે રડતા બોલ્યો, માં, હું આવી ગયો છું.
પણ સાવિત્રી દેવી હજુ સુધી સમજી ન શક્યા કે સામે બેઠેલો આ માણસ એ જ દીકરો છે જે 10 વર્ષ પહેલાં તેમને છોડીને ચાલ્યો ગયો હતો. મિત્રો, મહેશ જમીન પર રડતો રહ્યો અને સાવિત્રી દેવી તેને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. તેમને સમજાતું ન હતું કે આ અજાણ્યો માણસ અચાનક કેમ આટલું બધું રડી રહ્યો છે. તેમણે ધ્રુજતા અવાજે પૂછ્યું, બેટા, તું ઠીક તો છે ને? ક્યાંય બીમાર તો નથી ને? અને પછી તેઓ જેમ તેમ કરીને ઊભા થયા અને પાસે પડેલી એક જૂની સાડીના છેડાથી તેના આંસુ લૂછવા લાગ્યા. એ જ હાથ, જેમાં ક્યારેક તાકાત હતી, આજે ધ્રુજી રહ્યા હતા, પણ એ સ્પર્શમાં એક જૂની મમતા હતી. મહેશે એ હાથ પોતાના કપાળે લગાવી દીધો અને તેના ડુસકા હજુ તેજ થયા. 10 વર્ષનું આખું દર્દ, બધી ભૂલો અને બધું જ મૌન એક સાથે બહાર આવવા લાગ્યા. તે કહેવા માંગતો હતો કે માં, હું તારો મહેશ છું, પણ શબ્દો ગળે અટકી રહ્યા હતા. તેને ડર હતો કે જો તે સત્ય કહી દેશે તો કદાચ મા તેને અપનાવવાની ના પાડી દેશે, કારણ કે તેણે માને છોડીને બહુ મોટો ગુનો કર્યો હતો. સાવિત્રી દેવીએ તેને ખાટલા પર બેસાડ્યો, પોતે નીચે ચટાઈ પર બેસી ગયા અને પૂછ્યું, બેટા, ક્યાંથી આવ્યો છે અને અહીં કેમ આવ્યો છે? મહેશે પોતાને સંભાળતા કહ્યું, માં, હું શહેરથી આવ્યો છું, ત્યાં કામ કરું છું અને કોઈ કામ અર્થે આ ગામમાં આવ્યો હતો. સાવિત્રી દેવીએ ઊંડો નિસ્હાસો નાખ્યો અને બોલ્યા, કામ તો બધા કરે છે બેટા, પણ નસીબ બધાના એક સરખા નથી હોતા. મારા દીકરાએ પણ કામ કરવા માટે જ ઘર છોડ્યું હતું. આટલું કહેતા જ તેમની આંખો ભરાઈ આવી. તેમણે આકાશ તરફ જોયું અને કહ્યું, ભગવાન જાણે એ જીવતો પણ છે કે નહીં. જો જીવતો હોત તો કદાચ એકાદ વાર તો પાછો આવ્યો હોત. મિત્રો, આ સાંભળીને મહેશના છાતીમાં જાણે કોઈએ ચપ્પુ ભોંકી દીધું હોય તેવી વેદના થઈ. તે ત્યાં જ ઝૂકી ગયો અને માતાના પગ પકડી લીધા, પણ હજુ સુધી તેણે પોતાનું નામ ન જણાવ્યું. બસ એટલું જ બોલ્યો કે માં, જો તે પાછો આવે તો શું તમે તેને માફ કરી દેશો? સાવિત્રી દેવીએ એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર કહ્યું, માનું હૃદય દીકરા માટે ક્યારેય બંધ નથી થતું, ભલે તે ગમે તેટલો મોટો ગુનો કેમ ન કરી લે. જો મારો દીકરો પાછો આવે તો હું તેની બધી જ ભૂલો ભૂલી જઈશ, બસ એકવાર તેને જોઈ લઉં. આ સાંભળતા જ મહેશની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ ન લેતા હતા. તેને અહેસાસ થયો કે જે માતાને તેણે છોડી દીધી હતી તે આજે પણ એ જ રીતે તેની રાહ જોઈ રહી છે. મિત્રો, તે જ સમયે ઝૂંપડીની બહાર કેટલાક ગામવાસીઓ ભેડા થઈ ગયા હતા. કોઈએ શહેરની ગાડી જોઈ લીધી હતી તો કોઈએ અજાણ્યા માણસને ઝૂંપડીમાં જતો જોઈ લીધો હતો. ધીરે ધીરે ભીડ જમા થવા લાગી. સાવિત્રી દેવીએ બહાર નજર કરી અને બોલ્યા, કદાચ કોઈ કામે આવ્યું હશે. તું અહીં જ બેસ બેટા, હું જોઉં છું. પરંતુ મહેશ હવે વધુ રાહ જોવા માંગતો ન હતો. તેણે પોતાની જાતને સંભાળી અને ધ્રુજતા અવાજે કહ્યું, માં, હું જ તારો મહેશ છું. 10 વર્ષ પહેલાં જે રાત્રે ચાલ્યો ગયો હતો એ જ મહેશ આજે પાછો આવ્યો છે. આ સાંભળતા જ સાવિત્રી દેવી જાણે પથ્થર બની ગયા. તેમની આંખો પહોળી થઈ ગઈ, હાથમાંથી લોટો પડી ગયો અને તેઓ મહેશના ચહેરાને એકી ટશે જોવા લાગ્યા, જાણે યાદોમાં ખોવાયેલા કોઈ જૂના ચહેરાને શોધી રહ્યા હોય.
થોડી ક્ષણો પછી તેઓ અચાનક ચીસ પાડી ઉઠ્યા અને મહેશને છાતીએ વળગાવી લીધો. ધ્રુસકે ધ્રુસકે રડતા બોલ્યા, "તું જીવતો છે બેટા, તું ખરેખર જીવતો છે. મેં તો તને મરેલો માની લીધો હતો. 10 વર્ષ મેં દરેક દિવસ તારી રાહ જોઈ છે. દરેક રાતે ભગવાન પાસે તને પાછો મોકલવાની ભીખ માંગી છે." એ કહેતા કહેતા તેમનો અવાજ તૂટી ગયો અને તેઓ મહેશના ખભે માથું રાખીને રડવા લાગ્યા. મહેશ પણ માતાને મજબૂતીથી પકડી રહ્યો હતો અને વારંવાર બસ એટલું જ કહેતો હતો કે, "માં, માફ કરી દેજે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે." ગામના લોકો આ દ્રશ્ય જોઈને ભાવુક થઈ ગયા. કોઈની આંખો ભીની હતી તો કોઈ ચૂપચાપ માથું નમાવીને ઊભું હતું. બધા સમજી ચૂક્યા હતા કે આ એ જ દીકરો છે જેનું નામ વર્ષોથી આ ઝૂંપડી સાથે જોડાયેલું હતું. થોડીવાર પછી જ્યારે સાવિત્રી દેવી શાંત થયા, ત્યારે તેમણે મહેશને ઉપરથી નીચે સુધી જોયો અને બોલ્યા, "બેટા, તું તો સાવ બદલાઈ ગયો છે. તારા કપડાં, તારી બોલી, બધું જ અલગ છે. તું શું કામ કરે છે?" ત્યારે મહેશે પહેલીવાર પોતાની ઓળખ આપી કે, "માં, હું જિલ્લાનો કલેક્ટર છું. લોકોના કામ જોઉં છું અને ન્યાય અપાવવાની કોશિશ કરું છું." ગણગણાટ શરૂ થઈ ગયો. કોઈને વિશ્વાસ નહોતો આવતો કે આ ઝૂંપડીનો દીકરો આટલો મોટો ઓફિસર બની ગયો છે. સાવિત્રી દેવીએ ધ્રુજતા હાથે મહેશના માથા પર હાથ મૂક્યો અને કહ્યું, "બેટા, તું ગમે તે બની ગયો હોય, મારા માટે તો તું એ જ મહેશ છે જે ક્યારેક મારા ખોળામાં સૂતો હતો."
મિત્રો, જેવી આ વાત ગામમાં ફેલાઈ કે સાવિત્રી દેવીનો દીકરો જિલ્લાનો કલેક્ટર છે, તેવી જ આખા ગામમાં ચહલપહલ મચી ગઈ. જે લોકો થોડીવાર પહેલાં સુધી ઝૂંપડી પાસે શાંતિથી ઊભા હતા, તેઓ હવે અંદરો અંદર વાતો કરવા લાગ્યા. કોઈને ખાતરી નહોતી થતી કે જે વૃદ્ધાને તેઓ વર્ષોથી બે રોટલી આપીને જીવાડતા આવ્યા હતા, તેમનો જ દીકરો આજે આટલો મોટો અધિકારી બની ગયો છે. સાવિત્રી દેવી પોતે પણ આ સત્યને પૂરી રીતે સ્વીકારી શકતા નહોતા. તેઓ વારંવાર મહેશના ચહેરાને સ્પર્શીને જોતા, તેના માથા પર હાથ ફેરવતા અને કહેતા, "બેટા, તું સાચે જ મારો મહેશ છે ને? ક્યાંક હું સપનું તો નથી જોઈ રહી ને?" મહેશ દરેક વખતે માતાનો હાથ પકડીને કહેતો, "ના માં, આ સપનું નથી, હું જ છું. તારો એ જ દીકરો જે ભૂલ કરીને જતો રહ્યો હતો અને આજે માફી માંગવા પાછો આવ્યો છે." મિત્રો, ત્યારે જ ગામના સરપંચ અને કેટલાક વડીલો પણ ત્યાં પહોંચી ગયા. સરપંચે મહેશને ધ્યાનથી જોયો અને થોડા ખચકાતા પૂછ્યું, "શું તમે જ કલેક્ટર સાહેબ છો?" મહેશે ખૂબ જ શાંતિથી માથું હલાવ્યું અને કહ્યું, "હા, પણ અત્યારે હું કલેક્ટર નથી. હું માત્ર મારી માનો દીકરો છું." આ સાંભળીને સરપંચ અને ગામના લોકો વધુ ભાવુક થઈ ગયા. સાવિત્રી દેવીએ સરપંચ તરફ જોયું અને કહ્યું, "જુઓ બેટા, કેટલો મોટો થઈ ગયો છે. ભગવાને મારું સાંભળી લીધું." પરંતુ તેમના અવાજમાં ખુશી કરતા એક અજીબ ડર હતો. ડર એ વાતનો કે ક્યાંક તેમનો દીકરો ફરીથી તેમનાથી દૂર ન ચાલ્યો જાય. તેણે માતાનો હાથ પકડીને કહ્યું, "માં, હવે હું તને ક્યારેય એકલી નહીં છોડું, પછી ભલે ગમે તે થાય. હવે તું મારી સાથે ચાલીશ. આ ઝૂંપડી તારું દર્દ છે, તારી સજા છે. હવે તારે અહીં રહેવાની જરૂર નથી." પરંતુ સાવિત્રી દેવીએ ધીમેથી માથું હલાવ્યું અને કહ્યું, "બેટા, આ ઝૂંપડી માત્ર દર્દ નથી, આ જ મારી આખી જિંદગી છે. અહીં જ તારા પિતાએ છેલ્લા શ્વાસ લીધા હતા. અહીં જ તારો જન્મ થયો હતો. હું આને છોડીને કેવી રીતે જઈ શકું?"
મહેશ થોડીવાર શાંત રહ્યો. તેણે ઝૂંપડીની તૂટેલી દિવાલો જોઈ, માતાના ધ્રૂજતા હાથ જોયા અને પછી એક નિર્ણય લીધો. તેણે ગામવાસીઓને કહ્યું, આ ઝૂંપડી નહીં તૂટે, આ બદલાશે, પણ આ જ સ્થાને રહેશે. આ જ જગ્યાએ મારી માતાનું ઘર બનશે. એવું ઘર જેમાં તેને ક્યારેય ભૂખ્યા નહીં રહેવું પડે, ક્યારેય ઠંડી કે વરસાદથી ડરવું નહીં પડે. આ સાંભળતા જ ગામના લોકોમાં સોપો પડી ગયો. કોઈને આશા નહોતી કે કલેક્ટર સાહેબ આવો નિર્ણય લેશે. મહેશે તે જ સમયે ફોન કાઢીને ટીડીઓ અને એન્જિનિયરને કોલ કર્યો અને કહ્યું કે કાલે સવારે આ ગામમાં આવાસ યોજના અને વૃદ્ધ પેન્શનના તમામ પડતર કેસો મારી સમક્ષ રજૂ કરવામાં આવે. જો કોઈ પણ ફાઇલમાં બેદરકારી જોવા મળી તો જવાબદાર અધિકારીને છોડવામાં આવશે નહીં. ગામવાસીઓએ પહેલીવાર કોઈ કલેક્ટરને આટલા ભાવુક અને આટલા કડક એકસાથે જોયા હતા. રાત થઈ ગઈ હતી. મહેશ માતા સાથે એ જ ઝૂંપડીમાં રોકાયો. તેણે પોતે ચૂલો સળગાવ્યો. ગામ લોકો પાસેથી દૂધ અને દવા મંગાવ્યા અને માતાને પોતાના હાથે જમાડ્યા. સાવિત્રી દેવીની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તેઓ વારંવાર ભગવાનનું નામ લેતા હતા અને કહેતા હતા કે હે પ્રભુ, જો આજ પછી તું મને ઉપાડી પણ લે તો મને કોઈ ફરિયાદ નથી. મારો દીકરો મારી આંખો સામે છે. મહેશ માતા પાસે બેસી રહ્યો. તેમનું માથું પોતાના ખભા પર ટેકવી રાખ્યું અને પહેલીવાર તેને અહેસાસ થયો કે બધી સંપત્તિ, બધી શક્તિ અને આખી ખુરશી માતાના એક આંસુ સામે કંઈ જ નથી. મિત્રો, બીજી સવારે જ્યારે ગામમાં સૂરજ ઉગ્યો ત્યારે તે માત્ર એક નવો દિવસ નહોતો, પરંતુ આખા ગામ માટે એક નવા નસીબની શરૂઆત હતી. આખી રાત સાવિત્રી દેવી બરાબર ઊંઘી શક્યા નહોતા. ક્યારેક પોતાના દીકરાના ચહેરાને જોતા તો ક્યારેક તેનો હાથ સ્પર્શીને ખાતરી કરતા કે તેઓ કોઈ સપનું તો નથી જોઈ રહ્યા ને. મહેશ પણ આખી રાત જાગતો રહ્યો. ક્યારેક ઝૂંપડીની દિવાલોને જોતો તો ક્યારેક માતાના શ્વાસ સાંભળતો અને દરેક ક્ષણે પોતાની અંદર એ અનુભવતો રહ્યો કે જે ખુરશી સુધી પહોંચવા માટે તેણે જિંદગીના સૌથી કિંમતી સંબંધને છોડી દીધો હતો, તે ખુરશી હવે એ જ સંબંધ સામે તેને ખૂબ નાની લાગી રહી હતી. સવાર પડતા જ ગામમાં ખબર ફેલાઈ ગઈ હતી કે આજે કલેક્ટર સાહેબ પોતે ગામમાં રહીને બધા કામ જોશે. લોકો પોતપોતાના દુઃખ, ફરિયાદો અને આશાઓ લઈને ભેગા થવા લાગ્યા. કોઈ વૃદ્ધાવસ્થા પેન્શન માટે પરેશાન હતું, કોઈ રેશન કાર્ડ માટે, કોઈની જમીન પર દબંગોએ કબજો કરી લીધો હતો, તો કોઈ વર્ષોથી સરકારી આવાસની ફાઇલ અટવાઈ જવાનું દર્દ સહન કરી રહ્યું હતું. અને આ બધાની વચ્ચે સાવિત્રી દેવી પોતાની ઝૂંપડીની બહાર ખાટલા પર બેસીને બસ પોતાના દીકરાને જોઈ રહ્યા હતા. તેમને હવે કોઈની પાસે કંઈ જોઈતું નહોતું. તેમના માટે સૌથી મોટી સંપત્તિ તો તે જ હતી જે 10 વર્ષ પછી તેમની સામે બેઠી હતી. મહેશે વહેલી સવારે પોતાના તાબાના અધિકારીઓને ગામમાં બોલાવ્યા. કોઈ બહાનાબાજી ચાલી નહીં. હસીલદાર હોય, વીજળી વિભાગ હોય કે પંચાયત સચિવ, બધાને સાફ સૂચના હતી કે આજે કોઈ ઔપચારિકતા નહીં થાય, આજે કામ જમીન પર થશે.
મહેશે ગામની વચ્ચે જ ચોરો ભરાવ્યો અને ત્યાં બેસીને એક એક ગ્રામજનની વાત સાંભળી. પરંતુ મિત્રો, આ કોઈ સામાન્ય વહીવટી સુનાવણી નહોતી, કારણ કે દરેક ફરિયાદ પાછળ મહેશને પોતાની માતાનો ચહેરો દેખાઈ રહ્યો હતો. તેને લાગતું હતું કે જો આજે પણ તંત્રની બેદરકારી ચાલશે તો તે ફરીથી પોતાની માતા સાથે વિશ્વાસઘાત કરશે. સૌથી પહેલા વૃદ્ધ મહિલાઓને બોલાવવામાં આવી. એવી ઘણી સ્ત્રીઓ હતી જેની હાલત સાવિત્રી દેવી જેવી જ હતી. મહેશે તરત જ પેન્શનના કાગળો પૂરા કરાવ્યા, જેમના નામ રેશન કાર્ડમાં નહોતા તેમના નામ ઉમેરાવ્યા અને જેમના ઘર જર્જરિત હાલતમાં હતા તેમના માટે આવાસ યોજનાની મંજૂરી પણ તે જ સ્થળે આપી દીધી. એન્જિનિયરને સૂચના મળી કે એક અઠવાડિયાની અંદર કામ શરૂ થઈ જવું જોઈએ અને દરેક દિવસનો રિપોર્ટ સીધો કલેક્ટર ઓફિસમાં આવશે.
કોઈ દલાલ વચ્ચે નહીં હોય, કોઈ લાંચ નહીં ચાલે અને જો કોઈએ એક રૂપિયો પણ માંગ્યો તો સીધી એફઆઈઆર થશે. ગામવાસીઓ આ બધું જોઈને હેરાન હતા. તેમણે પહેલાં પણ ઓફિસર જોયા હતા, પણ આવો ઓફિસર પહેલીવાર જોઈ રહ્યા હતા, જે ફાઇલ નહીં પણ માણસોની આંખોમાં જોઈને નિર્ણય કરી રહ્યો હતો. મિત્રો, આ દરમિયાન એક વૃદ્ધ માણસ આગળ આવ્યો અને ધ્રુજતા અવાજે બોલ્યો, "સાહેબ, મારી જમીન પર ગામના દબંગોએ કબજો કરી લીધો છે. હું પોલીસ સ્ટેશન ગયો, કોર્ટ ગયો, પણ કોઈ સુનાવણી ન થઈ." મહેશે તે જ ક્ષણે લેખપાલ અને તહેસીલદારને બોલાવ્યા. સ્થળ પર જ જમીનનું માપણી કરાવી અને દબંગોને ચેતવણી આપી કે જો સાંજ સુધીમાં કબજો ખાલી નહીં કરવામાં આવે તો પોલીસ કાર્યવાહી થશે. આ બધું જોઈને ગામના એ જ લોકો, જે વર્ષોથી માથું નમાવીને જીવતા હતા, આજે પહેલીવાર ગર્વથી ખભો ઊંચો કરીને ઊભા હતા. તેમને લાગતું હતું કે કદાચ તંત્રમાં હજુ પણ ઇન્સાનિયત બાકી છે. બપોર સુધી કામ ચાલતું રહ્યું. તડકો તેજ થઈ ગયો હતો, પણ મહેશ પોતાની ખુરશી પરથી ઊભો ન થયો. માં વારંવાર તેને પાણી પીવડાવવા આવતી, તેના માથા પર હાથ ફેરવતી અને કહેતી, "બેટા, તું થાકી જઈશ." પણ મહેશ હસીને કહેતો, "માં, જો આજે થાકી ગયો તો સમજીશ કે જિંદગીમાં પહેલીવાર સાચું કામ કરી રહ્યો છું." બપોર પછી એન્જિનિયરે આવીને જણાવ્યું કે ઝૂંપડીની જગ્યાએ તે જ જમીન પર પાક્કું મકાન બનાવી શકાય તેમ છે. મહેશે સ્પષ્ટ કહ્યું કે મકાન માત્ર ઈંટ અને સિમેન્ટનું ન હોવું જોઈએ, તેમાં ઇજ્જત અને સુકૂન પણ હોવું જોઈએ. બે રૂમ, એક રસોડું, શૌચાલય, વીજળી અને પાણીની પૂરી વ્યવસ્થા હશે. અને આ મકાન માત્ર સાવિત્રી દેવીનું જ નહીં, પણ આ ગામની એ દરેક માતાનું પ્રતીક હશે જેણે ગરીબીમાં બાળકોને ઉછેર્યા અને બદલામાં માત્ર એકલતા પામી. આ સાંભળીને સાવિત્રી દેવીની આંખો ભરાઈ આવી. તેમણે ધ્રુજતા હાથે દીકરાના માથા પર હાથ મૂક્યો અને બસ એટલું જ કહ્યું, "બેટા, તું માત્ર બહુ મોટો માણસ જ નહીં, પણ બહુ સારો ઇન્સાન બની ગયો છે."
મિત્રો, સાંજ સુધીમાં તો આખા ગામનો નકશો જાણે બદલાઈ ગયો હતો. લોકોના ચહેરા પર આશા હતી, આંખોમાં ભરોસો અને હૃદયમાં દુઆઓ હતી. મહેશ જાણતો હતો કે અસલી લડાઈ એક દિવસની નથી હોતી, પરંતુ આજે તેણે જે બીજ રોપ્યું છે તે આવનારા વર્ષો સુધી ફળ આપશે. સાંજ પડતા જ્યારે અધિકારીઓ પાછા જવા લાગ્યા, ત્યારે મહેશે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, આજથી આ ગામ મારી જવાબદારી છે. જો કોઈ પણ ગરીબ સાથે અન્યાય થયો તો તે માત્ર તંત્રની નહીં, પણ મારી અંગત હાર હશે. રાત્રે મહેશ અને સાવિત્રી દેવી નવા બનાવેલા કામચલાઉ ટેન્ટમાં બેઠા. ગામવાસીઓએ ભોજન મોકલ્યું હતું. સાવિત્રી દેવીએ દીકરાને પોતાના હાથે રોટલી ખવડાવી. આ એ જ રોટલી હતી જેની સુગંધ મહેશે 10 વર્ષથી માણી નહોતી. જમતી વખતે મહેશની આંખોમાંથી આંસુ પડતા રહ્યા અને તે દરેક કોળિયા સાથે જાણે પોતાના ગુનાહોનું પ્રાયશ્ચિત કરતો રહ્યો. સાવિત્રી દેવી વારંવાર કહેતા રહ્યા, બેટા, હવે બધું ભૂલી જા. જે થવાનું હતું તે થઈ ગયું. ભગવાને તને આટલું મોટો બનાવ્યો છે તો ચોક્કસ કોઈ હેતુ હશે. મિત્રો, તે જ રાત્રે મહેશે માતા સામે એક બીજો નિર્ણય મૂક્યો. તેણે કહ્યું, માં, હું ઈચ્છું છું કે તું મારી સાથે શહેરમાં ચાલ, સરકારી બંગલામાં રહે, ત્યાં ડોક્ટર, દવા અને દરેક સુવિધા મળશે. પરંતુ સાવિત્રી દેવીએ આ વખતે પણ એ જ જવાબ આપ્યો જે દરેક સાચી મા આપે છે. તેમણે કહ્યું, બેટા, મારો દીકરો જ્યાં છે ત્યાં જ હું છું, પરંતુ મારા મૂળ આ માટીમાં છે. જો તું ખરેખર મારું ધ્યાન રાખવા માંગતો હોય તો આ માટીનું ધ્યાન રાખજે, આ લોકોનું ધ્યાન રાખજે. હું અહીં જ ખુશ છું. મહેશે માતાની વાત માની લીધી, કારણ કે આજે પહેલીવાર તેણે શીખ્યું હતું કે માતાને જીતવાની નહીં પણ સમજવાની હોય છે. આગામી થોડા મહિનાઓમાં ગામમાં પાક્કું ઘર બનીને તૈયાર થઈ ગયું. સાવિત્રી દેવી તે ઘરમાં રહેવા ગયા. ગામની અન્ય વૃદ્ધ મહિલાઓને પણ યોજનાઓનો લાભ મળ્યો. શાળામાં બાળકોની સંખ્યા વધી, હોસ્પિટલમાં દવાઓ આવવા લાગી અને ગામમાં પહેલીવાર લોકોએ અનુભવ્યું કે અફસરશાહીનો અર્થ માત્ર ડર નહીં પણ સહારો પણ હોઈ શકે છે. મહેશ નિયમિત રીતે ગામમાં આવતો રહ્યો, ક્યારેક કલેક્ટર બનીને તો ક્યારેક દીકરો બનીને, પણ દરેક વખતે માતાના પગે લાગીને જ ગામમાં ડગલું મૂકતો. મિત્રો, એક દિવસ અચાનક મહેશને બદલીનો ઓર્ડર મળ્યો. મોટા જિલ્લામાં નવી જવાબદારી. આખા ગામમાં ઉદાસી છવાઈ ગઈ. સાવિત્રી દેવીએ દીકરાને બોલાવ્યો, તેના માથા પર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, અફસરનું કામ તો ચાલતા રહેવાનું છે, પણ માનવતા છૂટવી ન જોઈએ. તું જ્યાં પણ જાય એ ન ભૂલતો કે તારી તાકાત તારી ખુરશી નથી, પણ એ મા છે જેણે તને માફ કરી દીધો છે. મહેશની આંખો ભરાઈ આવી. તેણે માતાના ચરણ સ્પર્શ કર્યા અને વચન આપ્યું કે તે આ ગામને ક્યારેય નહીં ભૂલે. મિત્રો, આજે પણ જ્યારે કોઈ એ ગામમાંથી પસાર થાય છે ત્યારે એક પાક્કું ઘર